The Mumbai Indians on a hat-trick, first hat-trick of the season.
Welcome to Game Plan. હું પ્રવીણ અને મસાલા ક્રિકેટની વિશેષ રજૂઆતથી ખંડેરી સ્ટેડિયમ રાજકોટથી આજે તમામ એ મુદ્દા ચર્ચીશું, કેમ કે રાજકોટ માટે આજે ઓપનિંગ સેરેમની છે, ઓપનિંગ ગેમ છે. ગુજરાત લાયન્સ પ્રથમ મુકાબલો આ સિઝનનો રમશે અને તેના માટે જે પ્રકારનો માહોલ છે ખંડેરી સ્ટેડિયમ રાજકોટ પર, અંતિમ ઘડીએ તમામ ક્રિકેટ ફેન્સ મેદાન સુધી પહોંચી રહ્યા છે, ટિકિટનો પણ જુગાડ કરી રહ્યા છે અને મોસ્ટ ઓફ જે ક્રિકેટ ફેન્સ છે, સપોર્ટ છે ગુજરાત લાયન્સને. કેકેઆરનું પણ ફેન ફોલોવિંગ છે, પરંતુ જે પ્રકારે અગાઉ લોકોને ખબર પડી શાહરૂખ ખાન હાજરી આપશે આ ગેમમાં, અરબાઝ ખાન મેદાન પર પહોંચી ચૂક્યા છે, તો પછી રાજકોટના ક્રિકેટ રસિકો પણ કેમ મેદાનથી દૂર રહે? તો અંતિમ ઘડીએ ચાર વાગ્યાથી શરૂઆત થઈ ચૂકી હતી ક્રિકેટ ફેન્સની મેદાન સુધી પહોંચવાની, કેમ કે ઓપનિંગ સેરેમની છે. તો આ મુકાબલા પહેલા આ તમામ ક્રિકેટ ફેન્સ ઓપનિંગ સેરેમનીનો લાભ પણ ઉઠાવશે, જ્યાં ભૂમિ ત્રિવેદી, સચિન જીગર અને Tiger Shroff, action star Tiger Shroff તેના પરફોર્મન્સથી ઓપનિંગ સેરેમનીમાં રંગ જમાવશે. તો આ ક્રિકેટ ફેન્સ છે અને અદ્ભુત માહોલ છે ગયા વર્ષ કરતા, અને આશા રખાઈ રહી છે કે ધમાકેદાર અંદાજમાં આ ઓપનિંગ ગેમમાં ઓપનિંગ સેરેમનીનું આયોજન થાય.
સમર્થકો સૌરાષ્ટ્રભરમાંથી આવેલા છે. આપણે વાત કરીએ કેટલાક સમર્થકોની સાથે. જણાવો, કઈ ટીમને તમે સપોર્ટ કરો છો, કોના ફેન છો તમે,
ગુજરાત લાયન્સ રૈનાના રૈનાના ફ્રેન્ડ છીએ.
કઈ રીતે તમે સપોર્ટ કરશો ટીમને, કેવી તૈયારી કરી છે તમે?
તૈયારી બહુ ફૂલ કરીને આવ્યા છીએ. એકારે વીસ પચીસ જણાનું ગ્રુપ છે.
ખાસ કરીને કેકેઆરના પણ કેટલાક સમર્થકો આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાત કરીએ કે તેઓ શાહરૂખને જોવા માટે કેટલા તૈયાર છે અને કઈ રીતની તૈયારી છે તમારી?
અમે લોકો જામનગરથી અહીંયા આવેલા છીએ શાહરૂખ ખાનને જોવા માટે અને ગુજરાત લાયન્સને સપોર્ટ આપશું.
આપ જોઈ શકો છો કે શાહરૂખના મોટાભાગના ફેન અહીં છે, સાથે સાથે ગુજરાત લાયન્સના પણ સમર્થકો છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે મયુર સોની, GSTV રાજકોટ.
તો પછી મેચ નજીક હોય, એક દિવસ બાકી હોય, એક કલાક બાકી હોય, તો સવાલ એ જ થાય કે કોની પાસે કેટલી ટિકિટ છે? મારે દસ ટિકિટ જોઈએ છે, મારે આઠ, મારે પાંચ. એ જ પ્રકારનો જુગાડ જે લોકોએ ઓનલાઈન ટિકિટ કરાવી, પરંતુ સવાલ એ છે કે આ વખતે જે લોકોએ પણ ઓનલાઈન ટિકિટ કરાવી, ફિઝિકલી એ ટિકિટ લેવા માટે પરેશાની થઈ રહી છે, ટેકનિકલ પ્રોબ્લેમ છે, મેલ નથી મળી રહ્યા. તેના કારણે જ જે ઓનલાઈન બુકિંગ થયા બાદ ક્રિકેટ ફેન્સ જ્યારે મેદાન પર પહોંચે છે ત્યારે એકાદ બે ટિકિટ બારી ખુલી હતી, જ્યાંથી તે ઓનલાઈન જે ટિકિટ બુક કરાવી તે ફિઝિકલી પોતાના માટે અવેલેબલ કરાવી શકે. પરંતુ મુશ્કેલી પડી. છેલ્લા બે ત્રણ કલાકમાં ઘણા બધા ક્રિકેટ ફેન્સની ટિકિટ વિન્ડો પર લાઈન જોવા મળી, કેમ કે આ લાઈન એક તો નોર્મલ ટિકિટ લેવાવાળા માટેની પણ હતી અને સાથે જે લોકોએ પણ ટિકિટ એડવાન્સમાં બુક કરાવી હતી ઓનલાઈન, તે લોકોને પણ ટેકનિકલ એરરના કારણે બહુ મોટી પ્રોબ્લેમ પડી.
ખોલવાનો તો એ એવા વલ્ગર લેંગ્વેજમાં વાત કરે છે અમારી જોડે. એને રિસ્પોન્સ તો સરખો આપવો જોઈએ કે નહીં? અમે નોર્મલી વાત કરતા છીએ ને.
આણંદથી આવ્યા છીએ મેચ જોવા માટે દસ લોકો, અને આ ચાર વાગ્યાથી અહીં ઊભું રહેવું પડે લાઈનમાં. હા, ઓનલાઈન ટિકિટ લીધેલી અને ઓનલાઈન પણ છેલ્લી ત્રણ ટિકિટના અમારે મેલ પણ નથી આવ્યા, સ્ક્રીનશોટ પાડેલા છે.
ઓપનિંગ સેરેમની અમારે જોવી હોય તો અમે શું કરીએ? ક્યારના અમે ઊભા છે, ના તો કોઈ એવો રિસ્પોન્સ આપે છે કે તમે ગર્લ્સ છો તો તમને કંઈ હેલ્પ મળે, કશું જ નહીં. અહીંયાથી એક જ બારી ખુલ્લી છે.
તો હવે વાત આજના મુકાબલાની. Opening game Gujarat Lions versus K K R. Shahrukh Khan આવશે અને ટીમનો હોસલો બઢાવવા માટે, કેમ કે ગૌતમ ગંભીર જે પ્રકારના ઇન્ડિકેશન આપી ચૂક્યો છે આ મુકાબલા પહેલા કે અંતિમ સિઝનમાં જો ગુજરાત લાયન્સ સામે બે વખત હાર્યા છીએ, નવી સિઝન છે, નવો અંદાજ છે અને નવી ટીમ કોમ્બિનેશન સાથે આ ટીમ ફરીથી ગુજરાત લાયન્સને જે અંતિમ સિઝનમાં જે બંને હાર મળી તેનો હિસાબ ચૂકતે કરવા માટે બેતાબ છે. જોઈએ ગુજરાત લાયન્સ કેકેઆર, કોણ રહેશે સ્ટાર, કોને ઈજાના કારણે પડશે પરેશાની અને કઈ પ્રકારનો હશે માહોલ અને કઈ પ્રકારની હશે વિકેટ અને કઈ પ્રકારના રન બનશે અને કઈ પ્રકારના બોલર્સને આ વિકેટથી હેલ્પ મળશે.
રાજકોટમાં ઓપનિંગ મુકાબલા માટે કેકેઆર અને ગુજરાત લાયન્સ તમામ તૈયારીઓ પૂર્ણ કરી ચૂકી છે. કેકેઆર પ્રથમ વખત રાજકોટમાં કોઈ આઈપીએલ મુકાબલો રમી રહી છે અને એ પણ એવી ટીમ સામે જેની સામે અંતિમ સિઝનમાં બંને મુકાબલા હારી છે. પરંતુ આ વખતે નવી શરૂઆત છે, માહોલ અલગ છે અને તૈયારીઓ પણ. ગુજરાત લાયન્સ અંતિમ સિઝનની જેમ જ હોમ ગ્રાઉન્ડ પર પોતાનો દબદબો જાળવી રાખવાના બનતા પ્રયાસો કરશે, કેમ કે કેકેઆર માટે પણ સિઝનનું સારું સ્ટાર્ટ જરૂરી છે. કેકેઆર ટીમને રાજકોટ પહોંચ્યા બાદ ઓછો સમય મળ્યો, પરંતુ જે પણ સમય મળ્યો તેમાં લાયન્સ કરતા વધારે પ્રેક્ટિસ સેશનમાં હાથ અજમાવ્યો. આ એવી ટીમ છે કે થ્રુઆઉટ સિઝનમાં ટીમ કોમ્બિનેશનમાં મોટો બદલાવ નથી કરતી, કેમ કે રિઝલ્ટ મળી રહે છે. તમામ ડિપાર્ટમેન્ટમાં બેલેન્સ ટીમ છે અને મોટા ભાગના ખેલાડીઓ સતત ચાર સિઝનથી આ ટીમમાં છે, જેના કારણે મેદાન પર આ ટીમ ટીમ તરીકે ક્લિક થવામાં વધારે સફળ રહે છે. બીજી તરફ લાયન્સે પ્રથમ સિઝનમાં જ ધૂમ મચાવી અને પ્લે ઓફમાં પહોંચી, પરંતુ આ સિઝનમાં સ્ટાર ખેલાડીઓની ઈજા આ ટીમના કોમ્બિનેશનને શરૂઆતમાં થોડું ડિસ્ટર્બ કરશે. ટીમ પાસે બેન્ચ સ્ટ્રેન્થ મજબૂત છે, દરેક ડિપાર્ટમેન્ટમાં મજબૂત વિકલ્પ પણ છે, પરંતુ ચેલેન્જ એ રહેશે કે નવા કોમ્બિનેશનની જેમ આ સિઝનની શરૂઆત પ્લે ઓફના દાવેદારના અંદાજમાં કરવી પડશે.
બંને ટીમની તૈયારી બાદ વાત રહી રાજકોટની વિકેટની, તો વિકેટ જોતા આ મુકાબલો હાઈ સ્કોરિંગ થવાના ચાન્સીસ વધારે છે. એટલે કે પહેલા મુકાબલાથી જ બોલર્સની અગ્નિ પરીક્ષા અને રાજકોટના ક્રિકેટ ફેન્સ માટે ફૂલ્લી એન્ટરટેનિંગ મુકાબલો.
આર સામે એ જ ટીમ જે ટીમ અંતિમ સિઝનમાં બંને મુકાબલા ગુજરાત લાયન્સ સામે હારી. બંને ટીમ ઈચ્છશે કે એક મજબૂત સ્ટાર્ટ આ સિઝનમાં મળે. કેપ્ટન ગૌતમ ગંભીર, સુરેશ રૈના કોન્ફિડન્ટ છે ફરીથી નવી રણનીતિ સાથે નવી સિઝનમાં રંગ જમાવવા માટે. સવાલ એ છે કે ગુજરાત લાયન્સ ડ્વાઇન બ્રાવો અને રવિન્દ્ર જડેજાની ગેરહાજરીમાં કઈ રીતે મજબૂત શરૂઆત કરશે આ સિઝનની? અને જ્યાં સુધી આ વિકેટની વાત છે, આ મેદાનની વાત છે, તો આ વખતે ગઈ સિઝનની કમ્પેરિઝનમાં બાઉન્ડ્રી થોડી નાની છે, વિકેટ પર થોડું ગ્રાસ છોડાયું છે, પરંતુ વિકેટ પર રન બનશે. સુરેશ રૈના કે ગૌતમ ગંભીરનું પણ માનવું છે કે મોટો સ્કોર ખડકાશે આ વિકેટ પર. તે એક વાત નક્કી છે, બંને ટીમ સ્ટ્રેન્થ બેટિંગ યુનિટ છે, મોટો સ્કોર ખડકાશે તો પછી આ ઓપનિંગ ગેમમાં હાઈલી એન્ટરટેનિંગ પરફોર્મન્સ બંને ટીમ તરફથી પૂરું પાડવામાં આવશે. કેમેરા પર્સન શ્રેણિક મહેતા સાથે પ્રવીણ આહિર, GSTV, રાજકોટ. તો મહામુકાબલો આજથી ઓપનિંગ મુકાબલો રાજકોટમાં. ગુજરાત લાયન્સ પર પ્રેશર રહેશે કે જે પ્રેસ્ટીજ અંતિમ સિઝનમાં પ્લેઓફમાં પહોંચી બનાવી એ પ્રેસ્ટીજ જાળવી રાખવી, અને એ પણ ઇનિશિયલ સ્ટેજ પર જ્યારે રવિન્દ્ર જડેજા ટીમ પાસે નથી, ડ્વાઇન બ્રાવો ટીમ પાસે નથી, ઓપ્શન અવેલેબલ છે, પરંતુ નવી આ ટીમ કોમ્બિનેશન સાથે આ ટીમને કિક સ્ટાર્ટની જરૂર છે અને એ ચેલેન્જ રહેશે કેપ્ટન રૈના સામે. આપણી સાથે સ્ટુડિયોથી જોડાશે દક્ષેશ પાઠક, ભગીરથ ઠાકોર, બંને મહાનુભાવોનું સ્વાગત છે. દક્ષેશભાઈ, આપથી શરૂઆત કરવા માંગીશ. ગુજરાત લાયન્સ જે પ્રેસ્ટીજ બની પહેલી સિઝનમાં, અંતિમ સિઝનમાં, મતલબ કે ગુજરાત લાયન્સની પ્રથમ સિઝન, બે સ્ટાર ઓલરાઉન્ડર નથી અને આપણે જાણીએ છીએ કે આ પ્રકારના ફોર્મેટમાં ડ્વેન બ્રાવો અને રવિન્દ્ર જડેજાનું શું મહત્વ છે. બેન્ચ સ્ટ્રેન્થ છે ટીમ પાસે, પરંતુ પ્રેશર વધારે ગુજરાત લાયન્સ પર રહેશે, કેમ કે કોઈ પણ ટીમ ઈચ્છે કે સારું એક કિક સ્ટાર્ટ મળી જાય, જે બોમ્બે જેવી ટીમને નથી મળી રહ્યું આઈપીએલમાં.
પ્રવીણ, આઈપીએલની શરૂઆત થઈ ત્યારથી લઈને કોઈ નવી ટીમે સૌથી પહેલી શરૂઆત જબરજસ્ત કરી હોય તો ગુજરાત લાયન્સે ગયા વર્ષે કરી હતી અને અનબિલિવેબલ ટેક ઓફ હતું. એમ કહેવાય કે વર્ટિકલ ટેક ઓફ હતું, એ વિમાન જેવું નહીં, રોકેટ જેવું ટેક ઓફ હતું. કારણ કે પહેલી જ વખત તમે રમી રહ્યા હો અને એક સાથે તમે સળંગ મેચો જીતો અને એમાં પણ ડિફેન્ડિંગ ચેમ્પિયન્સને તમે સળંગ હરાવો, કેકેઆરને બે વાર હરાવ્યા, અનબિલિવેબલ સ્ટાર્ટ. એટલે ગુજરાત લાયન્સનું એક આયોજન અને કેપ્ટનશીપ અને ટીમનું કોમ્બિનેશન એ બંને સરસ છે. સ્મિથ અને ડ્વાયન સ્મિથ અને મેક્યુલમની ઓપનિંગ ઉપરાંત જે આખું કોમ્બિનેશન છે, જાડેજા નથી આ વખતે, અનફોર્ચ્યુનેટ ઇન્જર્ડ છે, અને બીજા જે પ્લેયર્સ છે, સવાલ કોણ છે કે કોણ નથી એના કરતાં તમારું આયોજન ને એક્ઝિક્યુશન કેવું છે એ છે. અને પહેલી જ વખત રમવા છતાં સામેની ટીમના વજન કે પ્રભાવમાં આવ્યા વગર જે સ્પિરિટથી રમ્યા છે એ અનબિલિવેબલ છે અને આ વર્ષે પણ એ એનું પુનરાવર્તન કરશે, જેમાં સવાલ નથી. ગુજરાત I think કે કેકેઆર સામે ભલે કેકેઆર પાસે ઇન્ડિવિજ્યુઅલી તમે એકથી અગિયાર નંબર બંને ટીમના કમ્પેર કરો તો કેકેઆરનો હાથ ઉપર છે, પણ ગુજરાતે જે સરપ્રાઇઝ પેકેજ આપ્યું છે દરેક મેચમાં એ જોતા ગુજરાતનો હાથ હોમ ગ્રાઉન્ડ ઉપર ઉપર રહેશે. પણ પ્રવીણ, એક તમારું શરૂઆતનું મેં સાંભળ્યું, News તો એ છે જે મારા માટે કે જે લોકોએ ઓનલાઈન ટિકિટ બુક કરી છે અને કાઉન્ટર ઉપર એમને ટિકિટ ના મળે તો આખી સિસ્ટમનો અર્થ શું છે? This is very serious.
જે તો બહુ મોટો સવાલ છે, કેમ કે ક્રિકેટ ફેન્સ પણ એ આશય આવતા હોય કે ઓનલાઈન ટિકિટ બુક કરાવો તો લાઇનમાં ઊભું ન રહેવું, અને જો અહીંયા પણ લાઇનમાં ઊભું રહેવું હોય તો પછી ટિકિટ બુક કરવાનો ઓનલાઈન શું અર્થ? તો એક બીજું થોડું એક નબળું પાસું છે. ભગીરથજી પાસે આવવા માંગીશ. ભગીરથજી, જેમ દક્ષેશભાઈ વાત કરી, rhythm wise, team wise, execution wise Lions top પર રહી અંતિમ સિઝનમાં, પરંતુ કેકેઆર કેકેઆર સિઝનમાં ભૂલો કરી. આ વખતે રસેલ નથી, પરંતુ ક્રિસ વોક્સ અને એવા એલિમેન્ટ કેકેઆર પૂરા પાડે છે. ચૌદ કે પંદર પ્લેયર્સમાંથી જ ઓવરઓલ પૂરી સિઝન રમતા હોય છે, બહુ એક્સ્ટ્રા ચેન્જીસ થતા નથી હોતા, પરંતુ આ એક મુકાબલો જરૂરી છે, કેમ કે ગુજરાત લાયન્સ સામે સારું એક સ્ટાર્ટ મળી ગયું, સારી એક જીત મળી ગઈ, તો આ એવી ટીમ છે કે રિધમ પકડતા આ ટીમને બહુ વાર નથી લાગતી. છેલ્લા ચાર પાંચ વર્ષનો ઇતિહાસ છે.
Praveen, K K R is an team કે જે આટલા વર્ષોથી એમાં ઓછા ચેન્જીસ આવેલા છે, એ લોકોનું કોમ્બિનેશન સેટ થયેલું છે અને સેકન્ડલી એ લોકોનું જે રમેલા પ્લેયર્સો છે એ જ કોચ તરીકે એમને સર્વિસ આપે છે. That means કે એ લોકોની જે એકબીજાને સમજવાની જે સિસ્ટમ છે એ વધારે સારી છે અને એક્ઝિક્યુશન બી એમનું સારું થાય છે. આ બાજુ જુઓ તો ગુજરાત લાયન્સનું આ બીજું વર્ષ છે. ગયા વર્ષે ગુજરાત લાયન્સે જે એક્સ્ટ્રા ઓર્ડિનરી પરફોર્મન્સ કર્યો અને એ પરફોર્મન્સ પછી ગુજરાત લાયન્સે અનલક્કી હતા કે એ ફાઇનલમાં ના જઈ શક્યા. બે બે વખત ચાન્સ મળ્યો તો બી. એનું કારણ એક જ છે કે જ્યારે તમે એક કોમ્બિનેશન લઈને ચાલો છો, not the team, it was an a combination which was trying to click, while now this year it, it should become a team and not the combination. આજે એમની પાસે હોમ ગ્રાઉન્ડ છે, ઠંડક છે. જો પ્રવીણ, I think Rajkot must be cooler than as Ahmedabad is cool, Rajkot must be cooler, and when the, there is a cold in the initial stage, the wicket will have a good bounce, but after after evening
બંને બંને ટીમના પ્લેયરને સૌથી રાહતની વાત એ છે ભગીરથજી, બંને ટીમના players માટે સૌથી રાહતની વાત એ છે કે આવ્યા બાદ ઠંડક મહેસૂસ કરે છે, જેના કારણે ટેમ્પો મેન્ટેન રહેશે કે આના વાતાવરણમાં એડજસ્ટ થવામાં વાર નહીં લાગે?
After after the first inning is over, the wicket will become slow, કારણ કે એ સ્વેટ થવાનું ચાલુ થશે અને એ વિકેટ ઉપર લાંબા કે મોટા શોટ મારવા ખરેખર ડિફિકલ્ટ પડશે. ભલે બાઉન્ડ્રી નાની કરેલી હોય, પણ રાજકોટ વિકેટનો બાઉન્સ એટલો મોટો નથી જેટલો પૂનામાં આપણે જોયો કે જેટલો આપણે બેંગ્લોરમાં જોયો. So now any bowler who bowls within the frame all the time, like Praveen Kumar, I am just citing the Praveen Kumar, કારણ કે એ એક એવો બોલર છે કે જે વિકેટમાં નાખે, ભુવનેશ્વર જેવો, પ્રવીણ કુમાર જેવા બોલર છે અથવા તો બીજા કોઈને બી મૂકો પ્રવીણ, આજે વીસ જણામાંથી કોઈને બી અગિયાર તમે રમાડો તો bench strength is as good as the playing eleven. Only thing, they need the opportunity. અને આ વસ્તુ ગુજરાત લાયન્સને અને કેકેઆરને
અને આમ પણ ભલે કોઈ ડેલ સ્ટેનની ગેરહાજરી હોય, ડેલ સ્ટેન આ વખતે લાયન્સમાં નથી, પરંતુ જો ગુજરાત લાયન્સની પેસ ડિપાર્ટમેન્ટની વાત કરીએ તો પછી પ્રવીણ કુમાર, મુનાફ પટેલ, ત્યારબાદ ભારતીય બોલિંગ એટેકથી લાઇનઅપ આ ભરપૂર છે. પ્રદીપ સાંગવાનની વાત કરીએ, મનપ્રીત ગોનીની વાત કરીએ, બંને મહાનુભાવો આપણી સાથે રોકાયેલા છે. બ્રેક માટે રોકાઈશું. બ્રેક બાદ વાત કરીશું કેપ્ટન કેકેઆરના ગૌતમ ગંભીર. ઈરાદાઓ બુલંદ છે અને એ પણ ખ્યાલ છે ગંભીરને વિકેટ જોયા બાદ કે આ વિકેટ પર રનના ઢગલા થશે, તેના માટે તૈયાર છે કેકેઆરની. Welcome back to Game Plan અને આજે કેકેઆર ગુજરાત લાયન્સની ટક્કર અને કદાચ રાજકોટ પહોંચ્યા બાદ ગુજરાત લાયન્સ કરતા પણ વધારે જો નેટ્સમાં પરસેવો પાડ્યો હોય તો તે છે કેકેઆર અને ખુદ કેપ્ટન ગૌતમ ગંભીર, અને કદાચ એ જ દર્શાવે છે કે કેટલું ઇમ્પોર્ટન્ટ છે આ સ્ટાર્ટ. ગૌતમ ગંભીરને જ્યારે પૂછાયું વિકેટ અંગે, કેમ કે જ્યારે પણ રાજકોટની વિકેટ અંગે પૂછાય તો ઘણા બધા રિએક્શન એવા હોય છે કે ડામર વિકેટ છે, ટિપિકલ વિકેટ છે, પરંતુ અંતિમ આઈપીએલ જેવી જ વિકેટ બનાવવામાં આવી છે. ગંભીરનું માનવું છે રનના ઢગલા થશે અને ટીમ તૈયાર છે કોઈ પણ ટાર્ગેટ ચેસ કરવા માટે કે કોઈ પણ મજબૂત ટાર્ગેટ મૂકવા માટે.
अच्छा विकेट लगता है ऑब्वियसली, घास है विकेट पे तो अच्छा बैटिंग विकेट होने वाला है, हाई स्कोरिंग गेम भी होने वाला है, which we always expected, because अगर कोई भी कोई भी ऑपोजिशन हमारे अगेंस्ट खेलती है तो ऑब्वियसली वो ऐसा विकेट नहीं देगा जहाँ पर बॉल स्पिन होने लगेगा। तो we expected that and we gonna get up best playing eleven on that, looking at the wicket. और मेरे को लगता है कि अच्छा विकेट है, हाई स्कोरिंग है और डेफिनेटली अच्छी क्रिकेट देखने को मिलेगी।
તો welcome back. કેકેઆર અને ગુજરાત લાયન્સનો મુકાબલો. ગંભીરનું પણ સાંભળ્યું કે વિકેટ પર થોડી ઘાસ છે, રન પડશે, સુનિલ નારાયણની પણ કસોટી થશે, કેમ કે અંતિમ સિઝન એટલી ઠીક નહોતી રહી. દક્ષેશ પાઠક, ભગીરથ ઠાકોર આપણી સાથે છે. દક્ષેશભાઈ, આપથી શરૂઆત કરવા માંગીશ.
ડ્વાઇન બ્રાવો નથી, આ તરફ એન્ડ્રે રસલ નથી. બંને કેરેબિયન પ્લેયરનું ઇમ્પોર્ટન્સ આપણે જાણીએ છીએ. આપણે લાસ્ટ ટાઈમ જોયું, ઓવરસીઝ ખેલાડી, સ્ટાર ખેલાડી વધારે છે ગુજરાત લાયન્સ પાસે. જેમ્સ ફોકનરને વધારે મુકાબલા રમાડવામાં ન આવ્યા, કેમ કે ચાર ઓવરસીઝ પ્લેયરની ઇલેવનમાં જે પોલિસી છે. આ વખતે માની લેવું જોઈએ કે મેક્સિમમ ટાઈમ જેમ્સ ફોકનરને પોતાનું હુનર દેખાડવાનો મોકો મળશે બેટિંગથી અને બોલિંગથી, ખાસ કરીને ડેથ બોલિંગથી.
ડેફિનેટલી પ્રવીણ, કારણ કે બધા યુટિલિટી પ્લેયર છે અને ટી ટ્વેન્ટી ગેમ છે એ ટેસ્ટ અને વન ડે કરતાં બહુ જુદી ગેમ છે. અહીંયા યુટિલિટી પ્લેયરની જ જરૂર હોય છે કે કોઈ એક બેટ્સમેન ખાલી સો રન કરે કે કોઈ બેટ્સમેન ખાલી પાંચ વિકેટ લે, એના કરતાં ત્રીસ રન કરે, બે વિકેટ લે અને ફિલ્ડિંગમાં પંદર વીસ રન બચાવે. T twenty basically is a game of allrounders, એટલે મેઇન ઓલરાઉન્ડર હોય કે બોલિંગ ઓલરાઉન્ડર અથવા બેટિંગ ઓલરાઉન્ડર, એ બધી જ ટીમોમાં અત્યારે ત્રણથી ચાર છે, તમે જુઓ. એટલે જેમ્સ ફોકનર તો જેન્યુઇન ઓલરાઉન્ડરની કક્ષામાં આવે છે, હું તો એને એન્ડ્રુ ફ્લિન્ટોફની કક્ષામાં મૂકું છું, એટલે ડેફિનેટલી એને વધારે રમાડશે. રહી વાત કોણ છે અને કોણ નથી, તો અગેન ટી ટ્વેન્ટી એક એવું ફોર્મેટ છે, ઓનેસ્ટલી સ્પીકિંગ કોઈ ગમે એટલો મોટો ખેલાડી હોય, ટી ટ્વેન્ટીમાં એ રમે ના રમે, કોઈ નવો આવે કે કોઈ સિનિયર આવે, ફરકનો તફાવત દસથી પંદર ટકા જ હોય છે. હા, તમે ટેસ્ટ મેચનું કે વન ડેનું પૂછો તો ડેફિનેટલી પચાસથી સાઠ ટકા ફરક પડે, પણ ટી ટ્વેન્ટીમાં ગમે તે રે ગમે તે જાય, it doesn't make a difference of more than ten fifteen percent. અને Faulkner is a great player, is a great allrounder, અને એને જ્યારે પૂરતો ટાઈમ ઓવર્સ બેટિંગ અને બોલિંગમાં મળે ત્યારે ડેફિનેટલી એ એકલા હાથે મેચ પલટી શકે છે. ભારતમાં ઓસ્ટ્રેલિયાને વનડેમાં ત્રણ વર્ષ પહેલાં આપણે જે રીતે હરાવ્યા હતા ત્યારે ફોકનરે જે પ્રકારની બોલિંગ અને બેટિંગ કરી હતી એ બધાને યાદ છે.
G,
Is a genuine allrounder, એટલે he will make a difference definitely.
Utility પ્લેયરની વાત કરી દક્ષેશભાઈએ, ભગીરથજી, યુટિલિટી પ્લેયરમાં સુનિલ નારાયણની પણ વાત થઈ, કુલદીપ યાદવ યાદવની પણ ચાઇના મેનમાં, અને પિયુષ ચાવલા, સાકિબ અલ હસન, આ જે સ્પિનર છે, યુટિલિટી પ્લેયર છે. આ પણ જો પિયુષ ચાવલાને સાઇડ ટ્રેક કરી દઈએ થોડો કે રેગ્યુલર મેચ વિનર છે સાકિબની વાત કરીએ, ત્યારબાદ કુલદીપ યાદવની વાત કરીએ, ત્યારબાદ સુનિલ નારાયણની વાત કરીએ. બીજા એન્ડ પર જાડેજાની એબસન્સ પડશે, કેમ કે સાદાબ જકાતી સિવાય કોઈ એવો યુટિલિટી પ્લેયર નથી. સિવિલ કૌશિક જેવા હિડન વેપન છે જે કદાચ પહેલા જ મુકાબલાથી પહેલા બે મુકાબલામાં જોવા મળે, કેમ કે આ પ્રકારની વિકેટ પર આવા આ પ્રકારના બોલર્સ, સ્પિનર્સનો રોલ ખાસો બની રહેશે જો મોટા સ્કોરથી અટકાવવા હોય ઓપોઝિશન.
પ્રવીણ, યુટિલિટી પ્લેયર એટલે શું? કેદાર જાદવના નામ લો. કેદાર જાદવે આરસીબીમાં વિકેટ કીપિંગ કરે તો ઇન્ડિયામાં રાઇટ આર્મ ઓફ સ્પિનર નાખીને વિકેટ લઈ ગયો. See, the situation demands and what you deliver that that that
ડોમેસ્ટિકમાં એક ઓવર ના નાખી હોય ને એ એ બોલર પ્રથમ ઓવરમાં જ વિકેટ લઈ લે, એ utility.
તારે Pravin, that is what I say કે આજે પિયુષને તમે લો કે કુલદીપને તમે લો કે પિયુષ બીજા કોઈ બી બોલરને લો, what I mean is કે સિચ્યુએશન ઉપર કયો બોલર આવે ને એ બોલરને બેટ્સમેન કઈ રીતે એને એક્સેપ્ટ કરે છે. કારણ કે જો સિઝન્ડ બેટ્સમેન હશે તો એને જુદી રીતે નેગોશિએટ કરશે, જ્યારે નવો છોકરો જો કોઈ બી આવેલો હશે તો એની સાથે જુદો વ્યવહાર કરશે.
જી,
પણ રાજકોટ વિકેટ ઉપર ઇનિશિયલી બોલ સ્કીડ થશે, that is sure. Secondly, high scoring match તો આપણે ભૂતકાળમાં જોયા છે, વર્ષોથી રાજકોટની ઉપર રન થતા આવેલા છે. But the only thing is કે રાજકોટ વિકેટ ઉપર તમે જે રન એક્સપેક્ટ કરો છો એ રન સામે રોકવા માટે બોલર જો ફ્રેમમાં ને ફ્રેમમાં બોલિંગ કરશે તો I think it will go down. Gambhir is a better judge of the wicket because he has seen the wicket. તે વિકેટ જોયેલી છે, અમે લોકો બી ત્યાં રમેલા નથી. We have played on a racecourse, but આ બી ખંડેરીની વિકેટ બી એવી જ હશે, કારણ કે બ્લેક સોઇલ છે ને ટિપિકલ રાજકોટ વિકેટ બનાવનારો ચેમ્પિયન ત્યાં છે. એટલે આ વિકેટ ઉપર પેસ બોલર્સને કંઈ વધારે મુવમેન્ટ મળવાનો નથી. Only thing, you will not be able to play a very very lofted shots here initially. પાછળથી રમી શકશો લોફ્ટેડ શોટ. અને જે ટીમ ગઈકાલે જે રીતે કેચ પડ્યા અને Bombay paid for the catch drop, એ જ રીતે અહીંયા બી જે ટીમ એકવાર કેચ છોડશે તો he is going to pay a very heavy price for the catch drop. અને પ્રવીણ, આ વિકેટ ઉપર
કારણ કે એક એક થી એક એક પ્લેયર બરાબર છે. દક્ષેશભાઈ, એક એક ડિપાર્ટમેન્ટ દક્ષેશભાઈ એ પણ કહેવા માંગીશ કે આઈપીએલ એક એવું સ્ટેજ છે, કોઈ પણ મોટો સ્ટાર પ્લેયર હોય, વોટસન હોય કે રિકી પોન્ટિંગ હોય, પરંતુ આઈપીએલમાં રન ન બનાવો, પરફોર્મ ન કરો તો તમે માર્કેટમાંથી બહાર, ઓપ્શનમાંથી બહાર. આ વખતે ઇંગ્લેન્ડના પ્લેયર્સે એન્ટ્રી કરી છે, બેન સ્ટોક્સ પર પણ નજર રહેશે, જેસન રોય પર ખાસ નજર રહેશે. અને બીજી વાત કે જે યુટિલિટી પ્લેયરની વાત છે, જેસન રોયમાં જે પ્રકારનું ટેલેન્ટ છે, જે પ્રકારનો બેટ્સમેન છે, સ્પેશિયલી આ ફોર્મેટ માટેનો બેટ્સમેન છે, બહુ ખાસી મજબૂતાઈ મળશે ટોપ ઓર્ડરને અને વિકલ્પ પણ મજબૂત મળશે કોઈ પણ સ્ટેજ પર ગુજરાત લાયન્સને થ્રુ આઉટ સિઝન આ વખતે જેસન રોયના કારણે.
ડેફિનેટલી પ્રવીણ, એટલા માટે કે ઘણા બધા પ્લેયર્સ એવા હોય છે કે જેમનું ફોર્મ, એમનો ગ્રાફ બનાવો તો વી શેપમાં બનતો હોય છે, વી અથવા ડબલ્યુ. જ્યારે જેસન રોયનું તમે કરિયરની શરૂઆતથી જુઓ તો એને કન્ટિન્યુઅસ ઇન્ટરનેશનલ લેવલે એક સરખો ગ્રાફ બનાવ્યો છે. He is never a failure except for a few matches. એટલે હશીમ આમલાની કરિયર જે રીતે સ્ટાર્ટ થઈને જે એક એક જ સતત પરમેનન્ટ સરસ પરફોર્મન્સના ગ્રાફ ઉપર જઈ રહ્યો છે, જેસન રોય એ લેવલનો પ્લેયર છે. અને જેસન રોયને લેવા માટે જે હોડ જામી હતી, એવરીબડી નોઝ. એટલે Jason Roy is definitely an asset. અને એ એનું એક બહુ મહત્વનું પાસું એ છે કે એ કોઈ પણ નંબર ઉપર પોતાને એડજસ્ટ કરી શકે છે. જે ભગીરથભાઈ યુટિલિટીની વાત કરી, તો યુટિલિટી એ જ છે કે હું અહીંયા જ રમું કે અહીંયા મને ના ફાવે એ પણ ના ચાલે. આમાં યુટિલિટી એટલે બોલિંગ, બેટિંગ ને ફિલ્ડિંગ કે વિકેટ કીપિંગ નહીં, તમારી એડપ્ટેબિલિટી બી જરૂરી છે કે તમે ટીમના સમગ્ર હિતમાં કયા કઈ પોઝિશન ઉપર કયા રોલમાં આવી શકો છો. અને જેસન રોય, તમે સાચું નામ કીધું, he will be a game changer જો એ એના ફોર્મમાં રમ્યો તો.
પણ પણ લક્ષેશ, Praveen, what about the McCullum?
હા,
અને બીજી વાત એ પણ ભગીરથજી, અહીંયા એ પણ પૂછવા માંગીશ કે ટોપ ઓર્ડરમાં જે પ્રકારની કોમ્પિટિશન છે જે પ્રકારની કોમ્પિટિશન છે, સ્ટાર પ્લેયર હોવા છતાં પણ બહાર રહેવું પડતું હોય છે. કદાચ સૌથી વધારે ટફ સિચ્યુએશન એ છે, કેમ કે બ્રેન્ડન મેકલમ, ડ્વેન સ્મિથ અને ત્યારબાદ એરોન ફિન્ચ, જેસન રોય, આ ચાર ટોપ ઓર્ડરમાં નામ છે. બેસે તો બહાર કોણ બેસે? મતલબ એ જે કોમ્પિટિશન છે એ મજા છે. કદાચ આઈપીએલ નો રિયલ રોમાંચ આ જ છે, પરફોર્મ કરો તો ઇલેવનમાં, નહીં તો ડ્રેસિંગ રૂમ.
પણ પ્રવીણ, પરફોર્મ કરવા માટે બી તમને અગિયારમાં તો આવવું પડે ને. અને McCullum has proved his worth as an opener અને he is a killer. Let us see today who becomes the real good killer.
અને આમાં એવું છે પ્રવીણ કે આમાં તમને એક મેચમાં પણ ફેલ જવાની લિબર્ટી નથી હવે, કારણ કે તમારે એટલા બધા બધા બહાર બેઠા છે અને એક એકથી ચડિયાતા પ્લેયર છે, એટલે you are always on the edge.
નહીં નહીં
એટલે તમારે પરફોર્મ કરવું જ પડશે. એમાં પછી કોઈ એક્સક્યુઝ આ ફોર્મેટમાં રહેતી નથી, કારણ કે તમને નજર ત્યાં ડગઆઉટ ઉપર હોવી જોઈએ કે આ બેઠો છે. એટલે આ હું તો આને પોઝિટિવ તરીકે જોઉં છું કે એ માણસ પોતાનું પરફોર્મન્સ ઓન ટોઝ એક એવી કક્ષાએ લઈ જશે કે સિલેક્શન કમિટીના મનમાં ઓપ્શન ના આવે કે આ જાય તો આને લઈએ.
Can can I add one thing?
હા હા
જે ટીમ સારી ફિલ્ડિંગ કરશે ને, જે ટીમ સારી ફિલ્ડિંગ કરશે, એ જે ત્રીસથી ચાલીસ રન બચાવશે, એ ટીમ વિજયને માટે દાવેદાર થશે.
જી જી આપણી પાસે સમય નથી અને આમ પણ જે જે બે કોમ્પિટિશન બે કોમ્પિટિટિવ ટીમ છે, કદાચ જે પ્રકારની સાઇડ છે, એકબીજાનો જવાબ એકબીજા પાસે છે જ, પરંતુ જ્યાં સુધી બેકઅપ બેન્ચ સ્ટ્રેન્થની વાત આવે તો ઓન હાઈવે સ્પેર વ્હીલની કિંમત વધારે છે.
This is what I hope.
જે મેઇન વ્હીલ ચાલી રહ્યું છે તેને પણ ડર હશે, પંચર પડ્યું, સ્પેર વ્હીલ તૈયાર છે અને એ જ આઈપીએલ ની ખાસિયત છે જે આજના મુકાબલામાં પણ જોવા મળશે. દક્ષેશભાઈ, ભગીરથ.
The Mumbai Indians.
On a hat-trick, first hat-trick of the season.